બાવિસમી જનેવરીના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કારણે દેશભરમાં એક ઉત્સાહનો માહોલ છે જેમાં જલારામ ધામ વીરપુર અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે રામ મંદિર પ્રતિષ્ઠાની વીરપુરમાં એક વિશેષ ઉજવણી થવાની છે જેમાં ગામને શણગાર શોભાયાત્રા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવનાર છે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જલારામ નગરી વીરપુર પણ રામમય બની ગઈ છે

આ શોભાયાત્રા સમગ્ર ગામમાં ફરીને શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના મોહરત સમયે જલારામ મંદિરે પહોંચશે ત્યારે મહાઆરતી એસઆરપી બેન્ડ સાથે થશે મંદિર તરફથી અયોધ્યામાં મગજનો પ્રસાદ તરીકે દરેક દર્શનાર્થીઓને આપવામાં આવશે તેમજ પ્રસાદ વીરપુરમાં દરેક ભાવિકોને આપવામાં આવશે જ્યારે અયોધ્યા ખાતે મંદિરમાં વર્ષ બે હજાર એકવીસથી જ બે વખતનો થાળ ભગવાન રાલ લલનાને ધરવામાં આવે છે તે આજીવન પૂજ્ય જલારામ બાપાના મંદિર તરફથી ધરાશે સૌને જય શ્યારામ જય જલારામ અને લાલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આગોતરી વધાય વધાયરપુર બાપાની જગ્યામાં એક તો ત્યાં અયોધ્યામાં જે સમયે બાવીસ તારીખે આરતી થશે એ જ સમયે બાર ને વીસ કે પચીસ જે સમય છે એ સમયે અહીંયા પણ જગ્યામાં આરતી થશે સમસ્ત વીરપુર ગ્રામ આ ઉત્સવમાં જોડાયું છે અને ખૂબ જ બધાનો ઉત્સાહ છે અને રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાને ઉજવવા ગામ આખું થનગને છે ગ્રામજનોએ શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને શોભાયાત્રા દરેક રસ્તા ઉપરથી પસાર થઈને આરતીના સમયે વીરપુર બાપાની જગ્યામાં દર્શન કરીને વિરામ લેશે સાથે સાથે દરેક દર્શનાર્થીને જે અયોધ્યામાં આપણે મગજનો પ્રસાદ લગભગ એકાદ લાખ ડબ્બી બે દિવસમાં વિતરણ કરવાના છીએ જેના માટે પણ વીરપુરથી પચાસેક સ્વયંસેવકોની ટીમ અયોધ્યા ઓલરેડી ગયેલી છે અને ત્યાં કાર્ય ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે એ જ રીતના બે દિવસ વીરપુર જગ્યામાં પણ જે કોઈ દર્શનાર્થીઓ આવે એમને આ પ્રસાદ વેચવામાં આવશે દરેક ઘરમાં રંગોળી દીવા વગેરે તોરણ અને ધ્વજા આ રીતના શણગારવામાં આ સમસ્ત ગામ શણગારવામાં આવ્યું છે બાપાની જગ્યા પણ શણગારવામાં આવી છે અને ખૂબ જ ઉત્સાહ સાથે આ વૈશ્વિક પ્રસંગને ઉજવવા માટે વીરપુર થનગને છે એ માગણી રઘુરામ બાપાએ રામ જન્મભૂમિ તીર્થ ને કરેલી હતી અને લગભગ બે અઢી વર્ષ પહેલાં એ માગણી સ્વીકારાઈ અને ઓક્ટોબર બે હજાર એકવીસથી રામલાને જે રાજભોગ ધરાય છે એ જલારામ બાપા તરફથી ધરાય છે અને એ આજીવન છે એ ઓલરેડી ડિસેમ્બર બે હજાર એકવીસથી છે